કુંવારા સતાની.
અરે આ તો વૈદ ટપુરાજ કુંવારા સતા થવા સાસરે સીધાવી રહ્યા છે.
એમ હારું.
કુંવારા સતાની જય, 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 કુંવારા સતાની. અરે બેન, આ તો વૈદ ટપુરાજ કુંવારા સતા થવા સાસરે સીધાવી રહ્યા છે. હા, જય ટપુરાજ. કુંવારા સતાની જય, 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 કુંવારા સતાની જય. અરે માલીની માં, એ માલીની માં, આ તમારા કુંવારા જમાઈના છેલ્લા દર્શન કરી લો.
એ જટ બહાર નીકળો. જટ બહાર નીકળો.
અરે માલીની માં, માલીની માં,
શું થયું? ટપુરાજને શું થયું?
આ ટપુરાજ મરણ પથારીએ પડ્યા છે.
અરે વહુ વગર જીવવા કરતા આ વરરાજાના વેશે મરવાનું પસંદ કર્યું છે.
અને મરતા પહેલા એમની છેલ્લી ઈચ્છા એ હતી કે તમારા અને માલીના દર્શન કરવા, એટલે ખાટલો શમશાનને બદલે સીધો સાસરા લઈ આવ્યા.
અને હવે જો અહીં મારી જશો તો એની ચિતા પણ તમારા ફળિયામાં જ ખવડાવશું અને ડેરી પણ અહીંયા જ જમશું.
અને પછી આખા પંથકના લોકોને કેવડાવજો કે અહીં માનતાયું માનવા આવે, નાળિયેર વધે, છેડા છેડી જોડે, કારણ કે અહીં કુંવારા સતાની ડેરી છે.
હાય હાય, માડી, ટપુરાજ મરી જશે તો?
તો તો તારો ચૂડલો ભાંગશે.
ટપુ, ટપુરાજ, ટપુરા આંખો ખોલ, જો અમારી માલી. માડી, વેદને તેડાવો, ટપુરાજનું મોત રોકે.
મારું મોત તારી માં જ રોકી શકશે. મને પરણવા ઉપડ્યો છે.
ટપુરા, તું જુવાન જુવાન મરી જઈશ તો મારે તારી વાએ લીલ પરણાવવા પડશે.
એના કરતા તમારી માલી મારી હારે પરણાવો ને.
માડી, હા હા, ટપુ, ટપુડા, મારી માલી તારી હારે પરણાવીશ.
માલીને કયો કે ઈ મારા કાનમાં કે કે હું તને પરણીશ.
ટપુરાજ, હું તમને પરણીશ.
પરણીશ તો પછી વગડાવો વાજા, ટપુરા થાય વરરાજા.
હવે પણ વાજા વગડાવા ક્યાંથી?
કેમ?
આપણે વાજા વાળાને તો બોલાવ્યા નથી. આ તમે કહેતા તો અમે ગીતડા ગાઈએ.
તમે ગીતડા ગાતો તો મારા છાજિયા લેતા હોય એવું લાગશે.
આ ટપુડા, ટપુડા, જો તો રાહડા લેવડાવીએ.
હા, રાણા કોણ લેશે?
આ ઓલી આઠ કપાતરને તમે જે દવા દીધેલી ને, ઈ ભયાનોથી માતાજીના ભગા થઈ ગયા.
હા,
ઈ.
હે માતાજીના ભગત ને હાલા
માતાજીના ભગત થઈ ગયા છે. પણ ઈ ઈ જ.
લાખના હતા. વાંધો નહીં, ગવડાવો એની પાસે મારા ખાટલાના રાડા અને તું થઈ જાય, ઘોડી થઈ જાય, ઘોડી થઈ જાય. અરે કન્યા કન્યા.
હાય હાય મુવા ટપુડા, તારું ખૂટને ખાપણ જાય, તારું ઘડો ભરે, તારો નક્કો જ જાય, તે તો ઘેર ઘેર ખાટલા ઢાળ્યા.
માં, માં, આ તારા આંખના એક એક આહુડા હું વ્યાજ હારે વસૂલ ન કરું ત્યાં સુધી માંજી હું દાન નહીં, ધૂળ ખાઉં છું.
ધૂળ ખાવાથી મારો ગયેલો ધણી થોડું પાછું લાવવાનો છે દીકરા.
માં, જે જાય છે એ પાછા નથી આવતા, પણ એનો અર્થ એ નથી કે હું મારા બાપના ખૂનનો બદલો ન લઉં.
બદલો લેવાથી હવે શું મળવાનું છે મારા દીકરા? હું તો ખાઈ પી ઉતરી છું, પણ જેના હૈયામાં સંસાર બાળવાના હજાર હજાર સપના હતા એ ભાગીને ભૂખો થઈ ગયા. એ રૂપાનું શું થતું હશે? માં જોગમાયા, તારા દીવડામાં આજ દીકરીના આંસુડા સળગે છે. અમરની ઓઢેલી ઓઢણીને અમર પુરુષના હાથનો ડાઘ લાગશે તો મારો મનખો અબડાશે, અને એ અબડાયેલા આયખાને લઈ મારાથી નહીં જીવાય, નહીં.
આ સ્ત્રીનું જીવતર જ ઝેરમાં ડૂબકી દઈને જીવવા જેવું હોય છે બા.
આવા જીવતર કરતા તો ઈ ઝેર સારું કે ઘડીકમાં આ ઘટનો ઘાટ તો ફેરવી નાખે.
હું જીવું છું ત્યાં સુધી ઝેર પીવાનો વિચાર પણ કર્યો છે તો તમને તમારા ભાભીના સોગંદ છે. વિશ્વાસ રાખજો નણંદબા, મારા જીવતે જીવત તમારા જીવતરમાં બીજો પુરુષ નહીં પ્રવેશે. હા.
કવિરાજ, મોં ફેરવવાથી મનની વાત નહીં છુપાય. તમે નહીં કહો તો એ પાપ પીપળે ચડીને પુકારશે, તેથી અમરની તલવાર મ્યાનમાં નહીં રહે.
દીકરા, દીકરા, તલવાર તો મેં પણ તાણી હતી, પણ ઉપર ગયેલા આત્માનો જો હું વિશ્વાસ તોડું તો મારે રૂએ રૂએ કીડા પડે.
એટલે બાપુએ ખૂન કરનારનું નામ દેવાની ના પાડી છે એમ જ ને? પણ કવિરાજ, યાદ રાખો, હું તે દી પાછો ફરીશ જે દી મને મારો જવાબ જડી જાય.
અમર, અમર, હે ભોળાનાથ, હે ભોળાનાથ, તું જ મને માર્ગ દેખાડ. આજે મારે કારણે બે કુટુંબો વચ્ચે કટરાગ થયો. દેવોમાં દેવ થયા. અમર અને રૂપાબાના જીવતરમાં મારે કારણે ઝેર રેડાયા, મારે કારણે. હે ભોળાનાથ, મારે કારણે ઝેર રેડાયા.
રૂપાએ એવો તો કયો ગુનો કર્યો તો અમર કે તમે કૂવામાં ઉતારીને વરત કાપ્યા?
ઈ તો ગુનો કરાવનાર ઉપરવાળો જાણે રૂપા. આજે મને માર્ગમાં મળે તો મારે એને પૂછવું છે કે તે આ જગતમાં પ્રેમ જેવો શબ્દ શા માટે સર્જ્યો?
એનો જવાબ એ દઈ દેશે કે પ્રેમની પાછળ એણે બીજો ગે ઘડ્યો છે. પણ મારા ભાગ્યમાં તો એવો વિજોગ વિધાતાએ આલેખ્યો છે કે આ ભવમાં મારા ભેરુનો ભેટો નહીં થાય.
નહીં રૂપા, અમરના જીવતા આવું વિચારે તો આપ ફાટી પડે.
આપ તો ફાટી ગયું રૂપા પર. એમાં હવે થીગડા દેવાની કોશિશ કરવી એમાં આપણી મૂર્ખામી છે. હું તો એટલું જ પૂછવા આવી હતી કે છેલ્લી ઘડીએ લગ્નની ના પાડવાનું કારણ શું?
કારણ તો કુદરત જાણે, પણ હું એટલું જાણું કે રૂપા હજી મારી છે. એને હું અપઘડીએ ઘોડે ચડાવીને લઈ જઈશ.
હવે હાથીની અંબાડીએ ચડાવીને લઈ જાઓ તો એ મારા બાપુની ગયેલ આબરૂ થોડી જ પાછી આવવાની છે.
અંતર ઓળઘોળ કરનારને મન, એના પ્રેમથી કોઈ મોટી આબરૂ ન હોય રૂપા.
તો ઘોડી પલાણો અમર, દુનિયાથી એટલા દૂર થઈ જાય કે કોઈ આપણને જોઈ ના શકે.
જતા પહેલા એક પ્રતિજ્ઞા પૂરી કરવાની છે રૂપા. જ્યાં સુધી મારા બાપનું ખૂન કરનારનો વેર ન વાળું ત્યાં સુધી હું ચોરીએ નહીં ચડું.
ખૂન? બાપુનું ખૂન કોણે કર્યું?
એ જાણતો હોત તો રૂપા અમરને ખોયડે હોત.
અમર,
રૂપાને ભગાડનાર લેતો જા.
અમર નહીં!
આજ તો તારી બેન ખાતર તને જીવતો જવા દઉં છું માધવ, પણ હવે જે દી અમર સામે આંખ ઉઠાવવાનો વિચાર કર્યો છે તે દી તારું માથું ધડ ઉપર નહીં હોય.
ખાલી હાથ ઉપાડે તમારે હૈયાને ટાઢક નહીં થાય. ઉપાડો તલવાર ને બેનને બદલે ઉતારી લો મારું માથું.
મને પૂછ્યા વગર એક ઘર બાર પગ મૂકશે તો એનું માથું ઉતારી લઈશ.
કોણ જાણે કેટલાય જન્મના બેન હામેના વેર તમારે કાળજે હળગે છે કે આ જન્મારે એક જ જનેતાને પેટે જન્મી તમે ઈ વેર વાળી રહ્યા છો.
મને મેણા મારવા કરતા તારી આ લાડકી નણંદને પૂછ, એટલે વેર અને વાલની વાત સમજાઈ જાય.
માધવ દીકરા, રૂપા તારાથી નાની છે. હું તો હવે થોડા દીનો મહેમાન છું. એના લાડ કોડ પૂરા કરવાની જવાબદારી તારે માથે છે. એની કદી આંતરડી કકડાવતો નહીં, નહીં તો એના એક ન્યાય આ ઘરનું દનોત પનોત નીકળી જશે.
બાપુ, ભરોસો રાખજો, હું કદી એવું કામ નહીં કરું જેથી આ ખોરડાની આબરૂને આંચ આવે.
ઈ તો મને ભરોસો છે. માધવ, તું દેવભાના ખરખરે જઈ આવ્યો? બિચારાને મારાથી એ મોટો આઘાત લાગ્યો કે મારા પહેલા ચાલ્યો ગયો. હું એક એવો અભાગ્ય છું કે ભીરુબંધના મોતમાંથી રાજબાના મોત સુધી નથી જઈ શકતો.
માં, આ શું કરે છે?
આ હાથમાં તો હરિના નામની માળા લેવાનો મનસુબો ઘડ્યો તો પ્રભુને ય ન થયું.
માં, જે વાત વીતી ગઈ, વખત વીતી ગયો, એને વાગોળવાથી મનનો ભાર જ વધે છે.
એ ભાર ઉતારના ઓરતા તો મારા અંતરમાં જ રહી ગયા.
એટલે તો રાત દી એક જ રટ લગાડીને બેઠો છું માં, જેણે મારા જીવતરમાં હોળી સળગાવી છે એને હું સાસ ભવે નહીં છોડું.
બેન, દિવાળીના શુભ દીએ આંખોમાં માસુડા ન હોય, આમ અંધારામાં ન બેસાય.
જેના જીવતરમાં હોળી હળગતી હોય, અંતરમાં અંધારા છવાયા હોય, એને પણ દિવાળી શું કે હોળી શું ભાભી?
માં, આ દીવડાને ઓલવી નાખ. મને અંધારામાં એ મારો માર્ગ દેખાય છે.
વૈદરાજ, બાપુને હુંવાડ તો છે ને?
ફકર કરો માં માધવબા, હો હારા વાળા થશે, હો હારા વાળા.
ઓહો, આજ તો મોં પર બહુ મોટો હરખ દેખાય છે ને?
તે દેખાય જ નહીં, આજે ભાઈ બીજ છે ને, મારો ભાઈ મહેમાન થવાનો છે.
સપના જેવી વાતો છોડી દો સોન, અમરનો પગ હવે આ ઘેર ના હોય.
તો જોતા રહેજો, આ હેલ ભરવા જાઉં છું ને પાદરેથી પોકતી આવું છું. ભલે દૂધ પીને વયો જતો.
દૂધ પીને વયો જશે, પણ ઉપરવાળાના દરબારમાં આ ઝેર ઘડીના છઠ્ઠા ભાગમાં મારું વેર વાળી દેશે.
હમ નાદા બાપુ, આ મારા ઓહરિયા હવા હાથ લઈ લ્યો, ગોળા દળાવતા થઈ જશો. બાકી તમને નખમાં રોગ નથી. પણ હા, દવા ઉપર દૂધનો મારો રાખજો.
વૈદ્યજી, હવે આ ગળે ગળ પણ દૂધ પીને મારે ક્યાં ગોળા દોડાવવાના છે?
ઘોડા તો નથી દોડાવવા, પણ હાજા હારા ડેલીએ બેઠા હો તો છોકરાઓને ચિંતા નહીં.
હા, હવે ચિંતા છોડવાનો જ વખત આવ્યો છે.
નાદા બાપુ, રૂપાબા, બાપુને દવા આપી દેજો અને દવા ઉપર ગરમ ગરમ દૂધ આપવાનું ભૂલતા નહીં. નાદા બાપુ, રામ રામ.
ચાલો બાપુ, દવા લઈ લો.
અરે બેટા,
હું હમણાં દૂધ લઈ આવું. લ્યો બાપુ, દૂધ પી લો.
દીકરી, દવાના ઘૂંટ પીતા હવે દી નહીં નીકળે. હવે તો ઉપરવાળો ક્યારે દોરી ખેંચી લે એની ખબર નથી.
આવું અમંગલ શું બોલો છો બાપુ?
આ અમંગળ નથી દીકરી. સ્વર્ગને બારણે તારી બાર રાહ જોતી બેઠી છે. પણ છેટું પડી ગયું.
બાપુ.
દીકરી, અંતરમાં ઓરતા હતા કે તને સોને રૂપે બનાવી માંડવામાંથી વિદાય કરી દાખલો બેહરો હતો, પણ બધું એ માણાનો ધાર્યો થાય તો આ ધરતી માથેથી ભગવાનને બધાએ ભૂલી જાય.
લ્યો બાપુ, દૂધ પી લ્યો.
બેનને ભાઈ બીજું કાપડું આપ્યો દીકરા?
માં, આજ તો તારો અમર માંડ માંડ હેમખેમ પાછો આવ્યો.
હા દીકરા.
બેન સોનબાએ મારે માટે કઢેલા દૂધનો કટોરો ભર્યો હતો, એમાં કોઈ ઝેર રેડ્યું અને હું એ દૂધ પીઉં એ પહેલા તો માધવના બાપુએ પીધું અને એ મરી ગયા. હા માં, આ દગાનો કરનારો કોણ હશે? માધવ.